નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ જૂન બે હજાર ચોવીસના ગાળાની અંદર લેવાનાર છે એ પરીક્ષાઓની તારીખો કઈ હશે, એ પરીક્ષાઓ માટેના ફોર્મ ક્યારે ભરાશે અને એના માટે તમારે કેટલી પરીક્ષા ફી ભરવી પડશે એવી તમામ માહિતી વિશે વાત કરવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા એચએનજીયુની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે H N G U Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે જૂન બે હજાર ચોવીસના ગાળામાં લેવાનાર મેડિકલ કક્ષાની પરીક્ષાઓના આવેદનપત્રો સ્વીકારવા અંગે, એટલે કે યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ જૂન બે હજાર ચોવીસના ગાળાની અંદર લેવાનાર છે એ પરીક્ષાઓના આવેદનપત્રો એટલે કે પરીક્ષા ફોર્મ સ્વીકારવા અંગે આ ઓફિશિયલ પરિપત્ર છે એ જાહેર કરવામાં આવ્યો છે. એની કેટલીક અગત્યની તારીખો વિશે આપણે પહેલાં જોઈ લઈએ, પછી કયા કયા કોર્સની પરીક્ષાઓ લેવામાં આવશે એના વિશે અને એની પરીક્ષાની તારીખ કઈ રહેશે એના વિશે આપણે ચર્ચા કરીશું. તો પહેલાં લખવામાં આવ્યું છે એ પ્રમાણે કોલેજ દ્વારા વિદ્યાર્થીઓના પરીક્ષાના ફોર્મ ઓનલાઈન ભરવાની તારીખ તો અઢાર પાંચ બે હજાર ચોવીસથી ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસ દરમિયાન આ ફોર્મ છે એ ભરવાના રહેશે. અને જો કોઈ વિદ્યાર્થી લેટ ફી સાથે ફોર્મ ભરે છે તો એને છેલ્લામાં છેલ્લું સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસ સુધીમાં ફોર્મ ભરી દેવાનું રહેશે. અને જો કોઈ વિદ્યાર્થી મિત્ર અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસ સુધીની અંદર ફોર્મ ભરી શકતો નથી તો તેઓ એક હજાર રૂપિયા લેટ ફી સાથે જે પરીક્ષાને ચાલુ થવાના પાંચ દિવસ પહેલાં જે ફોર્મ છે એ ભરી શકે છે. ઇન શોર્ટ, અઢાર પાંચ બે હજાર ચોવીસથી આ ફોર્મ ભરવાના ચાલુ થશે અને ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસ સુધીમાં વિદ્યાર્થીઓ પરીક્ષાના જે આ ફોર્મ છે એ ભરી શકશે. હવે આપણે વાત કરીએ કે કયા કયા કોર્સની છે એ પરીક્ષા લેવામાં આવનાર છે, એની તારીખ કઈ છે અને એના માટે તમારે કેટલી ફી છે એ ચૂકવવાની રહેશે. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે પહેલો જે કોર્સ છે એ છે એસવાય એમબીબીએસ, આની સપ્લિમેન્ટરી એક્ઝામ, એની પરીક્ષાની તારીખ છે છ છ બે હજાર ચોવીસ અને એના માટે જે એક્ઝામ ફી છે એ છે પાંચ હજાર એકસો ને ત્રીસ રૂપિયા. બીજો કોર્સ છે એ છે એસવાય એમબીબીએસ, આ પણ સપ્લિમેન્ટરી એક્ઝામ છે, એની પરીક્ષાની તારીખ છે છ છ બે હજાર ચોવીસ અને એના માટે ટોટલ ફી છે પાંચ હજાર ત્રણસો ને છ રૂપિયા. ત્રીજા નંબરનો કોર્સ છે ટીવાય એમબીબીએસ, આ પણ સપ્લિમેન્ટરી એક્ઝામ છે, આની પરીક્ષાની તારીખ છે છ છ બે હજાર ચોવીસ, આના માટે જે તમારી ફી ભરવાની છે એ છે પાંચ હજાર એકસો ને છ રૂપિયા. જે ચોથા નંબરની કોર્સ છે એ છે ફોર્થ યર બીએચએમએસ, આ પરીક્ષાની તારીખ છે ઓગણીસ છ બે હજાર ચોવીસ અને એના માટે તમારે ચાર હજાર પચીસ રૂપિયા જે ફી છે એ ભરવાની છે. જે પાંચમા નંબરનો કોર્સ છે એમડી હોમિયોપેથિક પાર્ટ ટુ, આની પરીક્ષાની તારીખ છે છવ્વીસ છ બે હજાર ચોવીસ અને આના માટે તમારે સાત હજાર ત્રણસો ને પંચોતેર રૂપિયા જે એક્ઝામ ફી છે એ ભરવાની રહેશે. તો આ પાંચ કોર્સની જે પરીક્ષા છે એ જૂન બે હજાર ચોવીસની અંદર લેવામાં આવશે, જેની અંદર જે પહેલાં ત્રણ કોર્સ છે એની પરીક્ષાઓ છ છ બે હજાર ચોવીસના રોજથી ચાલુ થશે. જે ચોથા નંબરનો કોર્સ છે ફોર્થ યર બીએચએમએસ, એની પરીક્ષા ઓગણીસ છ બે હજાર ચોવીસ અને એમડી હોમિયોપેથિક પાર્ટ ટુ એની પરીક્ષા છવ્વીસ છ બે હજાર ચોવીસના રોજથી ચાલુ થશે.
તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ જૂન બે હજાર ચોવીસના ગાળામાં લેવાનાર છે એની તારીખો, પરીક્ષા ફી અને પરીક્ષા ફોર્મ ક્યારે ભરાશે એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.